આમ તો બાજુ.
Radhanpur Babur road ઉપર આવેલ આસ્થા હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે. અગાઉ વિવાદમાં આવી ત્યારે લોકોના ટોળે ટોળા આ હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ આ મામલો ઠારે પાડવામાં આવ્યો હતો. પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્યારબાદ આ સમાધાન કરી લેવામાં આવ્યું હતું. ત્યારે ફરી આવો જ એક મામલો સામે આવ્યો છે. કલ્યાણપુરા ગામની એક મહિલા ત્યાં સારવાર કરાવતી હોય છે. તે સમય દરમિયાન ગંભીર બેદરકારી સામે આવતા આ પરિવાર ખીજાયો હતો અને ગઈકાલે આ આસ્થા હોસ્પિટલમાં આ પરિવાર પહોંચ્યો હતો અને સ્ટાફને આ વાત કરતાની સાથે જ આ પરિવાર અને આ સ્ટાફ વચ્ચે ઘર્ષણ થયું હતું. બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે, પરંતુ પોલીસે હજી સુધી ફરિયાદ લીધી નથી. ત્યારે પોલીસ ક્યારે ફરિયાદ લેશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ હોસ્પિટલમાં આ બીજી વખત બેદરકારી સામે આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો Radhanpur ભાભર રોડ ઉપર આવેલી આસ્થા હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં જોવા મળી હતી અને સમાધાન થયા બાદ આ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો ન હતો. ત્યારે ફરી એક વખત આ વિવાદમાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. રાધનપુરની આસ્થા હોસ્પિટલના ડોક્ટર જે દેવજીભાઈ છે તેમના વિરુદ્ધમાં ગઈકાલે Radhanpur પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને આજે કલ્યાણપુરા ગામના ભરતભાઈ ઠાકોર છે તેમના પત્ની છે પાર્વતીબેન, તે લગભગ 3 મહિનાથી આસ્થા હોસ્પિટલમાં જે દવાઓ લઈ રહ્યા હતા અને દવાઓ લીધા બાદ જે આસ્થા હોસ્પિટલમાંથી કહેવામાં આવ્યું હતું કે નોર્મલ છે અને ત્યારબાદ આ ઘરે ગયા હતા અને પાર્વતીબેનને અચાનક પેટમાં દુખાવો શરૂ થતા તાત્કાલિક હોસ્પિટલમાં લવાયા હતા. ત્યારે આ ડોક્ટર છે તે સારવાર આપ્યા વગર સામાન્ય સ્થિતિ જણાવી અને ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. પરિણામ શું આવ્યું તેની વાત કરીએ તો દુઃખદ ઘટના એવી હતી કે રાત્રિ સમય દરમિયાન આ દુખાવો વધી ગયો હતો અને બીજા દિવસે પરિવારજનો તેમની બીજી જે ખાનગી હોસ્પિટલ છે તેમાં લઈ ગયા હતા અને જ્યાં રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે ગાંઠ અને બાળકની હાલત છે તે નાજુક જોવા મળ્યું હોય તેવું આ જે રિપોર્ટ છે તેમાં જોવા મળ્યું હતું. ત્યારબાદ તાત્કાલિક જે પાટણની પંચીવાલા હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવ્યું હતું અને બાળકનો જે ડિલિવરી સમય દરમિયાન આ મૃતદેહ જાહેર કરવામાં આવ્યો હતો અને ડોક્ટર ના જણાવ્યા અનુસાર બાળક મરી ગયેલ હાલતમાં મહિલાની પણ હાલત ગંભીર હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ પરિવારજનો છે તે આસ્થા હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને આ ગંભીર પરિસ્થિતિને ડોક્ટરે કેમ ધ્યાને ના લીધી તે બાબતે રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યારે આ ઘર્ષણ જોવા મળ્યું હતું. તો આ પ્રથમ આ ઘર્ષણના જે દ્રશ્ય છે, આ ઘર્ષણ થયું છે, આ પરિવાર શું કહી રહ્યો છે તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આપણે કહીએ કે ભાઈ અહીંયા બતાવવાની જરૂર છે.
એટલે સાહેબ, આ 29 તારીખે છેલ્લે બતાવ્યું.
એના 28 ને 29 આપણે ત્યાં દુખાવા અંગે બે
તમે બાટલો ચડાયો તો 29 તારીખે જે દુખાણું
એને ખબર છે કે એમની ગાંઠ છે. એવું તો એ કે આ કે છે.
તમારી ગોટ પહેલી અહીંયા 28 તારીખે જ દેખાણી છે.
એવું તો
તમારે કહી દેવું જોઈએ ને ભરપૂર કે આવા ભાઈને ગાંઠ છે.
પણ જો આ સમય જાય, આ ગોટ એ ટપે નહીં, સમય જાય એમ વધારે ટાઈપની ગોટ હતી.
હું શું કહું, ભલે
ભલે આટલી પણ એ તમારે જણાવવાની જરૂર છે કે આ ગાંઠ છે, આટલી છે,
તો તમારી સબૂતી છે.
એ તમારી ફરજમાં આવે જણાવવાની.
હા, એટલી તો તમે લખેલું છે ને.
આપણી પાસે 28 ને 29 બે વખત આવ્યું ને, એ વખતે દવા કરી, એમાં આ બધું લખેલું છે તમને, દવા કરી પણ જો વધ્યું
લખેલું પણ આપણને થોડી ખબર પડે સાહેબ, એમને કહેવું પડે તમારે.
પણ બેન, સાંભળો.
હવે એમાં તમારા અક્ષર તો થોડી કોઈ વાંચી શકવાના.
પ્રેગ્નન્સીમાં સામાન્ય ગોઠો હોય, ઘણી વાત એની જાતે ઓગળતી હોય, કોકને જ વધતી હોય, રેર કેસમાં વધે. આટલી બધી ડિલિવરી થયા ક્યાં કોઈને વધી ગઈ આવી ગોઠ?
હવે એ મને વધી છે કે નથી વધી?
એ પણ તમને એક્સપ્રેશન આ લોકોને થોડી ખબર હોય, અમને તમારે કહેવું જ પડે.
પણ એની દવા આપણે બધી કહીને એમને આપેલી છે, અંદર લખીને બધું આપેલું.
તો વધી કઈ ગયું છે? દવા ચાલુ હોય
કુદરતી વધે ને, એ તો એ ગોઠમાં એવું નથી. પ્રેગ્નન્સીની દવા
ઘટે કે વધે?
દવા ચાલુ હોય તો ઘટે.
તને દવા ચાલુ કરો એટલે ઘટે કે વધે?
ઘટે, ઘટે. દવા
તો આ ચીજ વધે સાહેબ, આ કે તમે એટલું સમજો કે વધે કઈ રીતે? તો દવાખાને આપવાનું, દવાખાનું શું કામ વધે તો દવાખાનું ના કરાય.
દવાખાનું બંધ કરી નાખો ને તો
વધતું હોય તો બંધ કરી નાખો.
એવું આપણે
તમારી દવા
મારી કાઢી લાગે
એમાં અઠવાડિયાનો ગેપ છે. બે વખત જોયું છે ને મેં. આનંદી સાહેબની ફાઇલ છે. ત્રીજી તારીખે જોયું. એમાં 3 તારીખે જોયેલું છે, એ પછી વધ્યું પછી સાહેબે જોયું છે, આનંદી સાહેબે, અને પછી એમાં રિપોર્ટ કર્યા, એમાં થોડા ઓડ આવ્યા છે, એટલે પછી સાહેબે આગળ મોકલ્યું.
પણ તમે વિચાર કરો બેન, આ નામ હતું. એટલે હાલો, હવે બીજે ના ચાલે. આ તમે મટાડી છે તારી છે ને.
દેવાજી, એક મિનિટ. કહેવાનો મતલબ એવો છે કે જે દિવસે અહીંયા હોસ્પિટલમાં ડ્રીપ ચડાવીને એના પછી
એ વખતે પેટમાં એટલું પાણી નતું યાર, સામાન્ય જ થયું એટલે એનો બાટલો એટલે આરામ થયો.
પૂરી વાત તો એ દિવસે બેનને ઘરે ગયા પછી તકલીફ ચાલુ થઈ, ફરીથી હોસ્પિટલમાં બતાવવા આવ્યા, છતાં તકલીફ બેનની દૂર ન થઈ તો એ લોકો ગયા આનંદભાઈના ત્યાં. પછી એમને કીધું કે તમે પછી બીજા હોસ્પિટલ ગયા છો.
પણ બેન, આપણે જે બાટલો ચડાયો જે બાટલો ચડાયો ને એ 28 29 તારીખનો અને ત્રીજી તારીખે એના પછી અઠવાડિયા પછી વધ્યું.
અને અમે શું કહીએ કે સતત દુખાવો પેટમાં રહેતો હતો તો સોનોગ્રાફી કરવી જોઈએ ને?
કરીને સોનોગ્રાફી કરીને એમાં થોડું પાણી લખેલું છે સાહેબે, અંદર અંડાશયમાં નાની ગાંઠ એવું લખેલું છે.
બેન પ્રેગ્નન્ટ
એના પછી બાટલો ચડાયો છે 28 તારીખે બાટલો, અને 29 તારીખે ચડાયો. પછી વળી એના પછી અઠવાડિયા પછી તકલીફ વધી એટલે આનંદ
અને પાણી સાહેબ હતું તો આ બેન તો પ્રેગ્નન્ટ હતા. આપણે સ્વાભાવિક ન્યુમોનિયા હોય તો પાણી હોય તો તરત નીકળવા લઈ જઈએ છીએ, તો આ બેન તો પ્રેગ્નન્ટ હતા ને.
અંડાશયમાં- નહીં, અંડાશયના અંદર ગોઠ હતી હજી તો એટલું આમાં લખેલું છે બેન 28 તારીખે, પણ એટલું સામાન્ય હોય ને તો ઘણી વાર એની જાતે સુકાઈ જતું હોય, પણ એ વધ્યું એના પછી આનંદી સાહેબે જોયું છે અને પછી રિપોર્ટમાં પેલું આવ્યું છે ત્રીજી તારીખે.
હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, જેમાં જોઈએ તો આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજીભાઈ પટેલ છે તે ગર્ભવતી મહિલાની ગંભીર સ્થિતિ છુપાવવા કેમ આવી હતી એ આ પરિવારનું કહેવું છે. યોગ્ય સમયે સારવાર આપી હોત તો કદાચ આ બાળક બચી શકત તેવું પણ તેમનું કહેવું છે. હાલત ગંભીર હોવા છતાં પણ આ મહિલાને ઘરે મોકલી દેવામાં આવી, ત્યારે આ તબીબની જે બેદરકારી છે તે સ્પષ્ટ ઉદાહરણ હોય તેવું પણ આ બનાવમાં જોવા મળી રહ્યું છે. ડોક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારની માંગણી છે. આ જ્યારે આ પરિવાર આ જે હોસ્પિટલમાં જાય છે, સ્ટાફની જે ગેરવર્તણૂક અને પોલીસને જાણ કર્યા બાદ જે નિષ્ક્રિયતા સામે આવી છે તે મુજબ જોઈએ તો પરિવારજનો જે દર્દીની હાલત હતી તે અંગે માહિતી આપવા માટે આસ્થા હોસ્પિટલમાં પહોંચ્યા હતા, ત્યારે આ સ્ટાફ સાથે તેમને ધક્કામુક્કી કરવામાં આવી હતી, માર મારવાની પણ ધમકી આપવામાં આવી હતી અને ગંભીર આ પરિવાર દ્વારા આક્ષેપો આ સ્ટાફ વિરુદ્ધ લગાવવામાં આવ્યા છે. તો આ ગંભીર આક્ષેપો શું છે તે પ્રથમ સાંભળીએ.
4 લાખ રૂપિયાનો ખર્ચો કીધો, એટલે ખર્ચો કીધો એટલે કે બીજા દવાખાને ત્રણ દવાખાના બદલાયા. પછી છેવટે પાણી કાઢ્યું પેટમાંથી અને જે બાળક હતો ચોંટી ગયો તો એને ટ્રીટમેન્ટ કરીને એને બાળકને કાઢવું પડ્યું. હવે બીજું બાળક અમારે થાય એમ નથી અને હવે અમારે છોકરાને શું કરવું? અને અમારે ન્યાય જોઈએ છે. આ દેવજીભાઈ રાજકારણી માણસ છે અને કાયમી હોતા નથી. અત્યારની આ તારીખે હાજર દવાખાનામાં નથી, બીજા બોગસ ડૉક્ટરો દવા કરે છે. મારું નામ ખેસાભાઈ વ્યાસીભાઈ ઠાકોર, કલ્યાણપુરા.
કમાય છે, માર ખાય છે ને આવી અચાનક તકલીફો આવી પડે છે. અમે અત્યારે ડૉક્ટરશ્રીને પૂછ્યું કે સાહેબ, આ તકલીફ હતી તો તમે પરિવારજનોને કેમ જાણ ન કરી? તો થતાની સાથે જ એની ટ્રીટમેન્ટ કરાવવા. પણ ડૉક્ટરે એવું કીધું કે અમને ગાંઠ હતી, એમને અંદર નોટમાં લખેલું છે. તો લખેલું છે તો આ ગામડાના લોકો છે, અભણ છે, અમને તમારી ઇંગ્લિશ ભાષા ખબર પડે નહીં, એટલે એ લોકોને ખબર નહીં કે અંદર શું છે ને શું નહીં. અમને મૌખિક જાણ કરવી જોઈએ કે ભાઈ, તમારી દીકરીને પેટમાં ગાંઠ છે, તો ગાંઠ છે તો એ લોકો તમારાથી નથી થતી તો બીજી હોસ્પિટલે લઈ જાય. એટલે એને લઈ અને આ લોકોને દીકરી જે મરવામાંથી જીવી છે એ આક્રોશમાં હતા. આઈને બધાને ઠંડા પાડ્યા છે અને શાંત કર્યા છે અને જે ન્યાય હશે એ ન્યાય સાથે હું એમની
દર્દીની હાલત ગંભીર હોવા અંગે આ આસ્થા હોસ્પિટલમાં આ પરિવાર જાય છે, પરંતુ આ પરિવાર સાથે ઘર્ષણ સ્ટાફ કરે છે અને ત્યારબાદ આ પરિવાર નારાજ થાય છે અને પોલીસ સ્ટેશન પહોંચે છે અને લેખિતમાં ફરિયાદ આપે છે આ ડોક્ટર દેવજીભાઈ વિરુદ્ધ અને તેમના સ્ટાફ વિરુદ્ધ. પરંતુ રાજકીય દબાણના કારણે આ ફરિયાદ લેવામાં આવી ન હોય તેવા સમાચાર મળી રહ્યા છે, તેવી વિગતો ચર્ચાઈ રહી છે. લોકોમાં પણ એક જ ચર્ચા છે કે ભાજપના નગરપાલિકાના કોર્પોરેટર ચૂંટાયેલા આ દેવજીભાઈ સામે કેમ ફરિયાદ લેવામાં આવી નથી? ત્યારે અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે આ દેવજીભાઈ ડોક્ટરે કદાચ આ મહિલાની સારવાર સમયાંતરે અને સ્પષ્ટ રીતે રિપોર્ટ દરમિયાન કરી હોત તો કદાચ આ બાળકનો બચાવ પણ થઈ ચૂક્યો હોત અને તેની માતાને આજે દુઃખ વેઠવું પડ્યું છે તે દુઃખ વેઠવું ન પડ્યું હોત અને પાટણ સુધી જવું ન પડ્યું હોત. આ તમામ સવાલો વચ્ચે ગઈકાલે ઘર્ષણ જોવા મળ્યું હતું, ત્યારે ફરી આ બીજી વખત આ આસ્થા હોસ્પિટલની બેદરકારી સામે આવી હોય તેવું આ પરિવારજનોનો આક્ષેપ છે. અગાઉ પણ આવી જ એક ઘટના સામે આવી હતી અને આ ઘટના દબાવી દેવામાં આવી હતી અને મીડિયામાં એ સમયે પણ મીડિયાના માધ્યમથી અનેક આવા સમાચાર પણ પ્રસિદ્ધ આ હોસ્પિટલના થયા હતા અને એ સમયે આ વાત દબાવી દેવામાં આવી હતી. ગઈકાલે આવું જ એક ઘર્ષણ જોવા મળ્યું હતું, ત્યારે લેખિતમાં પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પોલીસ કેટલા સમયમાં કાર્યવાહી કરે છે તે આવનાર સમય બતાવશે અને જો નહીં કરવામાં આવે તો રાજકીય દબાણના કારણે આ દેવજીભાઈ આ ફરિયાદને દબાવી દેશે તેવી પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. આ સમય આવે જ ખબર પડશે, પરંતુ ગઈકાલે આ ઘર્ષણ આ હોસ્પિટલ અને આ પરિવારજનો વચ્ચે જોવા મળ્યું હતું. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.